નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ એલસીબીએ પ્રતિન હોટલ પાસે આસોપાલવ હોટલ સામે સુરતથી જૂનાગઢ લઈ જવાતા વિદેશી દારૂ ભરેલ કાર સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સુરત તરફથી એક સ્વિફ્ટ કાર ફોર ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ચાલક અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે થઈ વડોદરા તરફ જનાર છે. જે બાતમીના આધારે ભરૂચ એલસીબીએ પ્રતિન હોટલ પાસે આવેલા આસોપાલવ હોટલ સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા ડીકીમાંથી વિદેશી દારૂની 1489 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 7.20 લાખનો દારૂ અને 3 લાખની કાર મળી કુલ 10.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુરતના સરભાના યોગી ચોક સ્થિત મંગલમ રેસિડેન્સીમાં રહેતો ચિરાગ રસીમ સુદાણીને પકડી પાડ્યો હતો, જેને વિદેશી દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા મિત્ર રાકેશ શેખલિયાએ તેને જણાવ્યું હતું.